ડિસેમ્બર રોજ સુરત ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન કોલ આવ્યો હતો અને આ ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલો છે અને સુરત એરપોર્ટને ઉડાવવાનું એટલે ઉડાવવાનું ગ્રામ્ય પોલીસને આ કોલ મળતાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી ત્યારબાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની માહિતી મળતાની સાથે જ સુરત ટીમ તાત્કાલિક અસરથી એરપોર્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત એરપોર્ટ પર અંદર આવતી તમામ કારની અંદર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી તો બીજી તરફ બોમ્બ સ્કવોડ અને ડોગ સ્કવોડ ની પણ મદદ લેવામાં આવી હતી તપાસ દરમિયાન એરપોર્ટ પર કોઈ પણ પ્રકારનો બોમ્બ મળી આવ્યો ન હતો ત્યારબાદ આ પ્રકારનો ખોટો કોલ કરનાર બાબતે ગ્રામ્ય પોલીસ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી ઉમરા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરીને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સના આધારે એરપોર્ટ પર બોમ્બ હોવાની ધમકી આપનાર આરોપી સાબિર મન્સુરીને બારડોલીથી ઝડપી પાડ્યો હતો સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધો કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને ધ સપ્રેશન ઓફ અનલોફુલ એક્ટ અગેન્સ્ટ સેફ્ટી ઓફ સિવિલ એવિએશન એક્ટ ઓગણીસો બ્યાસીની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ એ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબીરભાઈ બસીરભાઈ મનસુરી છે ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્ષ આસિયાનગર બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળરૂપથી નંદુરબાર મહારાષ્ટ્રનો રહેવાસી છે ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફસ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે તો એના વિરુદ્ધમાં ગુના દાખિલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે મેં એસે હિ કોલ કર દીધા કોઈ વિશેષ કારણ ન હતું ઓર આરોપી વહા રહે કે ગદે કા કામ કરતા હૈ ગદે કી સિલાઈ કા કામ કરતા હે ઓર આગે કી પૂછતાછ અભી ચાલુ હૈ આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે ના ના અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે કેમેરામેન સેનલવી રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે